નમસ્કાર મિત્રો, જય હિન્દ, વંદે માતરમ, જય શ્રીરામ. આપણે જોઈ રહ્યા છીએ કે જાપાનીઓ શા માટે સો વર્ષ કે સો વર્ષથી વધારે જીવન જીવે છે, એની પાછળનું રહસ્ય શું છે, એના જે રહસ્યો છે એ આપણે જોઈ રહ્યા છીએ. તો જાપાનીઓનું એંશી ટકાનું રહસ્ય, એંશી ટકાનું રહસ્ય એટલે કે જાપાનીઓમાં એક કહેવત હોય છે, હરા હાચીબુ. હરા હાચીબુ એટલે કે એંશી ટકા જેટલું જ પેટ ભરવાનું. જો ભોજન કરવા બેસો તો ભરપેટ ભોજન નહીં કરી દેવાનું. આપણે જેમ આપણે જે વડીલો અમુક વાર વડવાઓને બધા અમુક વાર કહેતા હોય કે ભરપેટ ભોજન જમો, ભરપેટ ફૂલ જમી લેવાનું, એવું નહીં. જાપાનમાં શું હોય છે, લોકો એંસી ટકા જેટલું જ ભોજન કરે, બાકીનું પેટ હવા અને પાણી માટે ખાલી રાખે. બાકીનો જે જગ્યા હોય પેટમાં એ જગ્યા ખાલી રાખે. હવે આપણને એવી ખબર કઈ રીતે પડે કે આપણે એંસી ટકા જેટલું જ ભોજન કરવાનું છે અને એંસી ટકા જેટલું જ ભોજન થયું? તો જ્યારે તમે ભોજન કરવા બેસો અને ભોજન કરો અને એ વખતે જ્યારે ભોજન કરતાં જ્યારે પહેલો ઓડકાર આવે ને ત્યારે તમારે ભોજન કરવાનું ત્યાંથી અટકી જવાનું, બંધ કરી દેવાનું ભોજન કરવાનું અને એટલું જ ભોજન લેવાનું. એનું બીજું સિક્રેટ બી છે, એ આગળ આવશે કે એ કેવી રીતે થાળીમાં લેવું ને કેટલી સાઇઝની થાળીઓ રાખવી ને એ બધું. પહેલાં ઓડકારે ભોજન બંધ, આ નિયમ યાદ રાખવાનો. જો પહેલો ઓડકાર આવે એટલે ભોજન બંધ. એનાથી આ ઈશારો આપણું શરીર આપણને આપી જ દે છે કે હવે મારે જે છે ભોજન સ્ટમક એ ફૂલ થવા આવ્યું છે, એટલે એ ઓડકાર આપ એક ઓડકાર આપી જ દે, એટલે ત્યાંથી એ ભોજન કરવાનું બંધ કરી દેવાનું. હવે આપણને કેવી રીતે ભોજન લેવાનું? તો જાપાનીઓનું બીજું એક રહસ્ય છે કે જાપાનમાં હંમેશા જે ભોજન કરવાની થાળીઓ હોય એ હંમેશા નાની અને વાટકીઓ બી નાની જ હોય, એટલે તમારે જોઈએ તો બી વધારે તમારે થાળીમાં આવે નહીં અને એટલું જ ભોજન કરવાનું. એટલે જાપાનીઓ હંમેશા શું કરે, નાની થાળીઓમાં જ ભોજન કરે, એટલે ભોજન ઓછું ખવાય. બીજી વસ્તુ એક સારી એ છે જાપાનમાં, અને આપણી સ્કૂલોમાં બી હોવી જોઈએ, દરેક સ્કૂલમાં, દરેક કોલેજોમાં અને દરેક યુનિવર્સિટીમાં, કે જાપાનની શાળાઓમાં બાળકોને અને જે કોલેજના સ્ટુડન્ટ્સને એ હોય એમને મેગી, જંક ફૂડ, મેદો, મેદાની આઇટમો બધી, પછી આઈસ્ક્રીમ, નમકીન વસ્તુઓ, ચવાણાઓ, આ બધું, કોકા કોલા, પેપ્સી, આ બધું કોઈ પેકેટ ફૂડ ખાવા ઉપર પ્રતિબંધ હોય છે. ત્યાં બાળકોને કોઈ શાળામાં આ પ્રકારની કોઈ એવી વસ્તુ આપવાની નહીં. શાળાઓમાં હંમેશા બાળકોને કેવું આપવામાં આવે? ફ્રૂટ્સ, શાકભાજી, સૂકા મેવા, જેમ કે આપણે અહીંયા દાળ ભાત છે, રોટલી શાક છે, એ રીતે સાત્વિક અને પૌષ્ટિક ભોજન જ આપવાનું બાળકોને, જેનાથી બાળકો તંદુરસ્ત રહે. અને બીજી વસ્તુ શું છે કે ત્યાંના બાળકોમાં જેવા એ પહેલાંના જાપાનમાં કેવું હોય કે પહેલાં તમને પરીક્ષા ના હોય, બાળકોને અમુક વર્ષ સુધી પરીક્ષા હોતી જ નહીં. ત્યાં તમને શરૂ શરૂમાં જે અમુક નિયમો હોય એ શીખવાડવામાં આવે, એથિક્સ જેને કહેવાય, કે વડીલોનું સન્માન કરવું, રિસ્પેક્ટ રાખવી, પછી જૂઠ્ઠું ના બોલવું, હંમેશા ટ્રસ્ટેબલ રહેવું એટલે કે વિશ્વાસપાત્ર રહેવું, કોઈ કદી કોઈનો વિશ્વાસ ના તોડવો, કોઈના જોડે જૂઠ્ઠું દગો ના કરવો, આ બધા જે એથિક્સ. અને ત્યાં સાફ સફાઈ ઉપરના સ્વચ્છતા ઉપર ખૂબ જ બહુ જ ફોકસ આપવામાં આવે છોકરાઓને નાનપણથી સ્વચ્છતા. કારણ કે જાપાનમાં કેવું છે કે ત્યાં કોઈ કોઈ શાળાઓમાં કે ત્યાં કોઈ રસ્તા ઉપર આપણે જેમ અહીંયા સફાઈ કર્મચારીઓ આવે ને ત્યાં કોઈ સફાઈ કર્મચારી ના હોય, બધું તમારે જાતે જ કરવાનું. એટલે તમને સ્વચ્છતા કેવી રીતે રખાય ને કેટલી મહેનતથી રખાય એ તમને ખબર પડે. અને જે બી ભોજન આપવામાં આવે સ્કૂલોમાં બી, એ તમારે ત્યાંના ત્યાં એક ખેતર ટાઈપ હોય, ત્યાં એ છોકરાઓને જ એ ખેતી કરવાનું ને એ બધું સમજાવવામાં આવે કે આ રીતે ખેતી કરી, એટલે એ પોતે જ જે અનાજ પકવે ને એમને ખબર હોય કે અનાજ કેટલી મહેનતથી પકાય પકવાય છે, એટલે એ કદી ભોજનનો બગાડ નહીં કરે. એ હંમેશા ભોજનની રિસ્પેક્ટ કરશે અને સાફ સફાઈની હંમેશા રિસ્પેક્ટ કરશે કે કદી ક્યાંય ગંદો કચરો, આપણે જેમ અહીંયા અમુક વાર નહીં હોતું કે ગાડીમાં જતા હોય, ગાડીમાંથી કચરો બહાર નાખી દે, એવું ત્યાં એ લોકો જાતે જ કરવાનું હોય. એટલે એમને ખબર છે કે જો કચરો કરીશું તો આપણે જ આ મહેનત કરવાની આવશે. એટલે ત્યાં કોઈ જાતના સફાઈ કર્મચારી, સ્કૂલોમાં બી સફાઈ કર્મચારી નહીં હોય. અને જેમ આપણે અહીંયા તો જો કોઈ છોકરાને સફાઈ કર્મચારી સફાઈનું કામ કે એવું કાંઈ આપે તો વાહ વાહ, વડીલ વાલીઓને આવીને એ કહે કે ભાઈ, અમારો છોકરો અહીંયા ભણવા આવે છે, એવું એવું ત્યાં નથી હોતું. ત્યાં એ ડિસિપ્લિન શીખવાડવામાં આવે, ડિસિપ્લિન, પંક્ચ્યુઆલિટી આ શીખવાડવા માટે અને સ્વચ્છતાનું અને ભોજનનું મહત્ત્વ સમજાવવામાં આવે છે. આગળ કે japanના ઓકિનાવાના લોકો અઢારસોથી ઓગણીસો જેટલી કેલેરીનું ભોજન લે છે. હવે અમેરિકામાં જે સ્ટાન્ડર્ડ નિયમો છે એ મુજબ એવું કહેવાય છે કે બાવીસોથી તેત્રીસો કેલેરી સુધીનું ભોજન લેવું પડે, પણ જાપાનીઓ તો અઢારસોથી ઓગણીસો કેલેરીનું જ ભોજન લે છે. તો શું એમને કોઈ પ્રોબ્લેમ થતો હોય અથવા તો એનાથી કોઈ ફાયદો છે? એ આગળની સ્લાઇડમાં જોઈએ કે એ લોકો ઓછું ભોજન કેમ લે છે અને એની પાછળનું વૈજ્ઞાનિક કારણ શું છે. તો ઓછી કેલેરી લેવાથી, કેલેરી રિસ્ટ્રિક્શનથી પર્યાપ્ત માત્રામાં પોષણ એટલે કે ન્યુટ્રિશન તમારા શરીરને મળી રહે. ઓછું ભોજન કરવાથી અને પર્યાપ્ત માત્રામાં ઓછી કેલેરીનું ન્યુટ્રિશન ભોજન લેવાથી પૌષ્ટિક ભોજન, અહીંયા પૌષ્ટિક ભોજનની વાત થાય છે, કોઈ ગમે તેવું કોઈ બહારના જંક ફૂડને એની વાત નહીં થતી. પૌષ્ટિક ભોજન પણ ઓછું અને પ્રમાણમાં લેવાનું. એ ઓછું ભોજન લેવાથી કયા કયા ફાયદા થાય છે પૌષ્ટિક ભોજન? તો મેદસ્વીતા, ડાયાબિટીસ ટાઈપ ટુ, એસિડિટી, સોજા આવવા, હાઇપરટેન્શન, બ્લડ પ્રેશર, જે low blood pressure, high blood pressure થઈ જતું હોય છે જેના લોકોને, એની સમસ્યામાંથી બી તમે ભોજન ઓછું લેતા હોય, જે મેં કીધું કે પહેલો ઓડકાર આવે ત્યારે બંધ કરી દેવાનું ભોજન, એ રીતે તમે લેતા હોય તો તમને આ બધી સમસ્યાઓથી રક્ષણ મળે. જેમ કે હૃદયની બીમારી, હા, અત્યારે ઘણા ઘણા લોકો જીમમાં કે એમાં જતા હોય છે, એમના કાર્ડિયો પ્રોબ્લેમ થતા હોય છે, એ બધા જે અમુક નિયમો છે એનું ધ્યાન રાખવું. પછી કેન્સર જેવી બીમારીથી બી ઓછું ભોજન કરવાથી રક્ષણ મળે અથવા તો આ પ્રકારની કોઈ બીમારીઓ થતી બી નહીં. અને એક નિયમ, એક સૂત્ર યાદ રાખી લો અને એ લખી રાખો એક જગ્યાએ, ઓછું જમો વધુ જીવો, ઓછું ખાઓ વધુ જીવો. ઓકે, જેને બી વધારે જીવવું હોય એને ભોજન હંમેશા ઓછું કરવાનું, ઓછું કરી દેવાનું. અને શક્ય હોય તો રાત્રિના સમયે તો ભોજન ઓછું જ ખાવાનું. તમે બપોરના સમયે થોડું ભોજન હોય તો વાંધો નહીં, પણ રાત્રિના સમયે ભોજન હંમેશા ઓછું અને સાત્વિક અને સાદું રાખવાનું, ભારે ભોજન નહીં લેવાનું. આગળ જાપાનીઓમાં એક નિયમ હોય છે, દરેક જાપાનીઓમાં, બધા તો નહીં હોતા પણ એવરેજ જે જાપાનીમાં નિયમ હોય છે કે અઠવાડિયામાં બે દિવસ ઉપવાસ રાખવામાં આવે. એટલે ત્યાં ફાઇવ જેમ ટુનો રેશિયો હોય. ફાઇવ જેમ ટુ એટલે કે પાંચ દિવસ ભોજન કરવાનું અને બે દિવસ ઉપવાસ રાખવાનો. કોઈ બી બે દિવસ ઉપવાસ રાખવાનો, જેમ કે આપણે સોમવાર રાખો કે ગુરુવાર રાખો, કોઈ મંગળવાર રાખો કાં તો શનિવાર રાખો, એ રીતે કોઈ બે દિવસ અઠવાડિયામાં ઉપવાસ રાખવામાં આવે. જેનાથી શું થાય કે શરીરના જે ખરાબ તત્વો, વિજાતીય તત્વો, જે અંદરના ટોક્સિન્સ છે, એ ઉપવાસ દરમિયાન બધું શરીરમાંથી કચરો બહાર નીકળી જાય અને શરીર એકદમ હળવું ફૂલ અને સ્વસ્થ થઈ જાય. ઓકે મિત્રો, ખૂબ ખૂબ આભાર. Thank you so much.